તો હેલો નમસ્તે, કેમ છો ગાઈસ? તો આજે આપણો જૂનાગઢમાં ત્રીજો દિવસ છે. આજે આપણે જઈએ છીએ તાતણી, જે ગિરનારમાં આવેલું છે અને જંગલમાં ચાલીને જવાનું છે. અને ત્યાં ખોડલ માતાજીનું મંદિર છે અને નાહવાનું બાકી છે, તો નાહીને ફ્રેશ થઈને તમને મળું સીધો રસ્તામાં. Let's go. So guys, અમે ગયા હતા ઉપર, કે પાછળ સીડી દેખાય છે ત્યાં મંદિરે ગયા હતા. ત્યાં અમે જઈએ છીએ હવે તાતણીયા, અહીંયા પહાડીની અંદર આવેલું છે. મંદિર જવાનો રસ્તો જંગલમાંથી પર તમને બતાવો, અને અંદર ત્રણથી ચાર કિલોમીટર ચાલીને જવાનું. સો આ જે રસ્તો છે ને, આ રસ્તામાં ચાલતો ચાલતો જવાનું છે ત્રણથી ચાર કિલોમીટર, અને ત્યાં મંદિર છે. આ દેવો ગિરનારનો પર્વત. અમે ચાલી રહ્યા છે બી ગિરનારના જંગલમાં. પાણી દેખો તમે, એક નંબર વ્યૂ છે. એવો ફોટો ક્લિક કરે છે. આ મારા દીદી છે, આ મારા જીજુ છે. देखो ગાઈસ, જીમનો પાવર સહી જગહ ઇસ્તેમાલ કરતા હુઆ મેરા ભાંજા મામા એ ઉચકી લીધો બોલ બોલી.
એટલે વિશાલ કે મામા ઉચકી લીધો એવું બોલે કે ઓલો
ધોકા ગયા.
જંગલમાં આવી ગયા કે
ના, નાવા નદીમાં પાણી આવે.
કોને કીધું નદીમાં પાણી આવે? નદીમાં પથ્થર આવે.
ના, નદીમાં પથ્થર નહીં, અને છે ને મછલી આવે
હા, અરે રે, મન તો ખબર જ નથી.
ને મમ્મા ખાવે.
મમમ ખાઈ નદીમાં હોત.
એવું છે, ડાયો છે દખો તો.
હમ.
હે દખો,
ઘરે પપૈયું બગાડું. આમ આપણું ઘરે આવે
ના મેં તારા ઘર નહીં આવતો.
ના.
ઓલો વિશાલ કે
તું તું મને ઉચકી લઈશ તો મેં તારા ઘર આવું.
આપણા ઘરે આવી છે કે
આ નિષ્કા ખાવા દઉં નહીં.
હિંચકા ખાવા નહીં દઉં કે તું મને ઉચકી લે તો મેં આવું તારા ઘર. ઉચકી લે મને. હે, ટ્રેકિંગ ફૂલ ચાલી રહી છે અમારી મંદિર સુધી પહોંચવાની. પ્રોપર અંદર જંગલમાં આવી ગયા છે અમે. બાકી કઈયાથી બી કશું બી આવી શકે છે ગાઈસ. મજા આવે છે ડકુ? હા, કે દિવસ સાત વાગે સવારમાં? ઓકે, કઈ વાંધો નહીં. ના આવવાનો? ઓકે, બપોરે ઠીક છે, વાંધો નહીં. આપણે તો આ છે ફરવા આ છે, ઘરે જઈને સુવાનું જ કામ કરવાનું છે. દીકુ મજા આવે છે, બહુ મજા આવે. હે, મામાને પા આપી દો, મામાને પા દો, લે લે પા આપી દો મામાને.
તો ગાઈસ, અમારા દીકુને બહુ મજા આવે છે ને. તો ગાઈસ, ફાઇનલી એક કલાક ચાલ્યા પછી અમે પહોંચી ગયા છે અને અહીંયાથી જે વ્યૂ છે ગાઈસ, નેક્સ્ટ લેવલ વ્યૂ છે. બાકી અમારા સિવાય કોઈ જ નથી અહીંયા, તો ખાલી અમે લોકો જ. જે પેલી આગળ નદી દેખીએ અહીંની છે, આ મંદિર છે. એ જંગલમાં મચ્છર કરડ્યા છે ગાઈસ, દેખો.
પથ્થરમાં પાણી કેવું નીકળે પથ્થરમાં?
કયા પથ્થરમાં પાણી દેખો ગાઈસ.
સામે જો.
હા, પાણી કેવું નીકળે છે ભાઈ. નેચરની મજા જ કઈ અલગ છે ગાઈસ. પેલું મસ્ત લાગે છે ને, પીસફુલ. કોણે ના આવું છે? હાલો મારી જોડે, ચાલો. તો આપણે આગળ જઈએ ગાઈસ, તમને બતાવો આગળ. પાણી એટલું મસ્ત છે ને, જે પહાડમાંથી નીકળીને આવે છે, એકદમ ક્લીન, જોરદાર પાણી છે. જો, બ્લુ બ્લુ, કેટલું ક્લીન પાણી છે. જો, એકદમ ક્લીન દેખાય છે ને. જો તમને એ માછલી બતાવું તમને. જો, એ રે માછલી. આ જગ્યાનું નામ છે તાતણીયા અને આ જગ્યા આવેલી છે ગિરનાર પહાડની અંદર. બાકી અહીંયાથી વ્યૂ બહુ મસ્ત છે. ત્યાંથી પાણી આવે છે. ઝૂમ કરું છું, જો કેટલું મસ્ત દેખાય છે. <laughs> એ તો મૂવીમાં દેખાડે છે, મૂવીમાં બતાવે છે, રિયાલિટીમાં નથી.
પણ એવો હતો અને આ છત
લિટરલી ગાઈસ, ફ્રીજમાંથી જે પાણી નીકાળે એટલું ઠંડુ પાણી છે અને પહાડનું પાણી ને ઓલરેડી શિયાળો ચાલે છે એટલે તમને ખબર હશે કે કેવું ઠંડુ પાણી હશે.
હાલો ચીકુ, જય જય કર લે. બટાટું છે ને, ફેસ ધોઈ લે તારો. ચીકુ, ફેસ ધોઈ લે. ઓય, આમ કર લે ને ચીચુ.
તો ફાઇનલી એ નાવું નથી. બેકગ્રાઉન્ડમાં વ્યૂ દેખો તમે. ક્યાંથી? હા, એ તો ત્યાંથી રસ્તો હોવો જોઈએ ને.
વાણ કેવા ખબર તને? તારું વાળમાં એવું આમાં માયકું તો તોય
લ્યો જીજાજી,
કીધે નહીં પણ પછી બાપુને કડવા થાય.
જરી કર.
કઈ.
શ્રીફળ અને પ્રસાદ ધરાવવાનો હતો તો ધરાવી દીધો છે. સો ગાઈસ, અહીંયા જે મંદિર છે એ ખોડિયાર માતાજીનું મંદિર છે. ગાઈસ, અમે જંગલમાં ફરી રહ્યા છે ને હજુ સુધી કશું જોવા મળ્યું નથી, મતલબ કે કોઈ પ્રાણી જોવા મળ્યું નથી વાંદરા સિવાય. હવે જોઈએ છે આગળ કશું જોવા મળ્યું તો તમને વ્લોગમાં જોવા મળશે. હમણાં જઈએ છીએ આપણે ગુફા જોવા. સો let's go. કે ગાઈસ, જે ફેસ પર તમને દેખાય છે એ વસ્તુ તમે અવોઇડ કરજો. જંગલમાં ફરવા આવ્યા છો તો જંગલમાં જેવું જંગલ જેવું લાગવું જોઈએ, થોડું વાગે, થોડું મચ્છર કરડે તો ખબર પડે કે જંગલમાં આવ્યા. બાકી ગુફા જોવાનું કેન્સલ રાખ્યું છે. બાકી જંગલમાં ફરવાની મજા તો કઈ અલગ જ છે. એ દક્ષો હાલ એકદમ બેસ્ટ જગા છે અહીંયા ફરવાની, એ જોરદાર છે. પહેલી વખત આવ્યા આપણે પણ મજા આવી ગઈ. બાકી આ તળાવમાં મગર બી છે એટલે અમે લોકો મોં ધોતા હતા અંદર. ગાઈસ, તમારે કશું બતાવું? Let's go. મગર,
નથડી નથ.
ક્રોકોડાઇલ છે, ક્રોકોડાઇલ. દક્ષ મામા દેખાય છે? તે વાઘ આવ્યું, બાકી મજા આવે છે, જગા જોરદાર છે ગાઈસ. પણ ગાઈસ થી ફરવા નહીં આવે આ જગા પર, કેમ કે અમને જ માંડ માંડ મળી છે જગા, તમે કેવી રીતના મળવાની ફરવા? તો ગાઈસ, બેકગ્રાઉન્ડમાં પથ્થર દેખો તમે, કેટલા મોટા મોટા છે. બાકી અક્ષય આવ્યો હોત તો બહુ મજા આવત, તો એને ભૂલ કરીને આવી. તો હવે દેખ, આ પથ્થર તો એને જોવા નહીં મળ્યા. પહાડ દેખ, તારા નસીબમાં નથી ભાઈ. હા, હવે નેક્સ્ટ ટાઈમ તું આવીશ તો અમે આવશે. તો હવે જે તમને નજારો બતાવીશ એ જોઈને તમે ખુશ થઈ જશો. મારો બધો થાક ઉતરી ગયો છે અહીંયા નજારો જોઈને, રિયલ નેચર બ્યુટી. ને આવી જગ્યા આપણને પહેલેથી પસંદ છે.
આ દીદી લોકો કેટલા પહોંચ્યા જો. ગાઈસ, નેક્સ્ટ લેવલ વ્યૂ છે, નેક્સ્ટ લેવલ. મજા આવી ગયું. <laughs> દક્ષુ પડ્યો એ દક્ષુ. નીચે જઈએ જાઓ, અહીંયા નીચે જઈને તમને બતાવો. તમને માછલી બતાવો. દેખો દક્ષુ, માછલી ક્યાં છે દીકા? સો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે અને પગ જોરદાર દુખી રહ્યા છે. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળે છે નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much for watching. Bye bye.